સાવલીમાંથી વન્યજીવનું વેચાણ કરતી ગેંગ ઝડપાઈ છે. તાંત્રિક વિધિના નામે વન્યજીવનું કરતા હતા વેચાણ. ગુજરાત પ્રાણી ક્રૂરતા વિભાગે એ ગેંગને ઝડપી પાડી. નકલી ગ્રાહક બની દસ લાખમાં સોદો કરતા ઝડપાઈ ગેંગ. ફોરેસ્ટ વિભાગે પાંચ આરોપીઓની ધરપકડ કરી તપાસ હાથ ધરી. સાવલીનગરમાં તાંત્રિક વિધિના નામે વન્યજીવનું વેચાણ કરતી ટુકડીને નકલી ગ્રાહક બનીને ઝડપી પાડતી પ્રાણી ક્રૂરતાની ટીમ. ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણના સભ્યએ નકલી ગ્રાહક બની છટકું ગોઠવ્યું. દસ લાખમાં સોદો કરી કાંટા શેરીઓના બે નંગ સાથે પાંચ ઈસમોની ધરપકડ કરી.
અમદાવાદથી એ લોકોને મેં પાંચ ઇસમોને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાંટા શેરડી જે ઉંદર જે કહેવામાં આવે છે, વન્ય પ્રાણીમાં આવે છે, શેડ્યુલ ટુમાં આવે છે, એ મને બતાવ્યું. એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી, મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ, આ તમામની મદદ માગી હતી. અને આજે પાંચે પાંચ ઇસમ જે છે તેઓને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે. હાલ ફોરેસ્ટ ખાતું એના વિશે તપાસ કરી રહ્યું છે કે અગાઉ આવા ઉંદર કેટલા વેચ્યા છે, કોને કોને કોઈ ઉલ્લુ બનાવ્યા છે, તાંત્રિક વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે, એ સંપૂર્ણ તપાસ સાવલીના ફોરેસ્ટ ઓફિસર જે કિંજલ મેડમ છે એ હાલ કરી રહ્યા છે.